નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં પીએમ મોદીએ કહ્યું, ઉત્તરાખંડમાં પીએમ મોદીએ કહ્યું, હવે આતંકવાદીના ઘરમાં ઘૂસીને મારવામાં આવશે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભારતીય જનતા પાર્ટી લોકસભાના ચૂંટણી પ્રચારને વધુ ધારદાર બનાવવામાં લાગેલા છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આ કડીમાં પીએમ મોદી આજે ઉત્તરાખંડ પહોંચ્યા હતા. ઋષિકેશમાં આઈપીએલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં પીએમ મોદીએ કહ્યું હતું કે આજે દેશના મજબૂત સરકાર છે. મિત્રો, ઘરમાં ઘૂસીને આતંકવાદી મારવામાં આવે છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પીએમ મોદીએ કહ્યું હતું કે દેશની જનતાને સરકારી કામગીરી પૂર્ણ બહુમત સાથે જોઈ શકે છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આજે દેશમાં એક એવી સરકાર છે જેના લીધે 10 વર્ષમાં ભારતને પહેલા કરતાં એક અનેક ગણું મજબૂત બનાવવામાં આવ્યું છે. મિત્રો, દેશના જ્યારે પણ નબળી સરકાર બની છે, શત્રુઓને લાભ લીધો છે. મિત્રો, ત્યારે ભારતમાં આતંકવાદ ફેલાઈ ગયો હતો. હવે ઘરમાં ઘૂસીને આતંકવાદીઓ મારવામાં આવે છે. ત્યારે ત્યાં સેના પાસે સારા બૂટ પણ નહોતા અને હવે સેના હાઈટેક રીતે કામ કરી રહી છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે સરહદો પરના રસ્તાઓ ચકાચક થયા છે એવું પીએમ મોદીએ કહ્યું હતું. તેમણે કહ્યું હતું કે જો મોદી સરકાર ન હોત તો વન રેન્ક પર પેન્શન ક્યારે લાગુ ન થાત. એક લાભ ભૂતપૂર્વ સૈનિકોના બેંક ખાતામાં 10,000 કરોડ રૂપિયા વધુ રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. મિત્રો, કોંગ્રેસ નબળી સરકાર સરહદ પર આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી રહી હતી, પરંતુ આજે સરહદો પરના રસ્તાઓ ચકાચક થયા હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, કોંગ્રેસ સરકારે વચેટિયાનો ગરીબ પાસે પૈસા મારી ખાધા હોય તેવો મોદીએ દાવો કર્યો છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પીએમ મોદી કોંગ્રેસ પર ટોણા મારતા કહ્યું હતું કે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે વચેટિયાઓ ગરીબ પાસે બેરોજગાર પૈસા ખાતા હતા. અમારી સરકારે સીધા બેંક ખાતામાં પૈસા પહોંચાડ્યા છે. જો કોંગ્રેસ પાર્ટી સત્તામાં હોત તો આ બધું લૂંટાઈ ગયું હોત. અમે તેને બંધ કરીએ છીએ, તેથી તેમના સાતમા આસમાન પર છે. જ્યારે કહ્યું હતું કે ભ્રષ્ટાચાર દૂર કર્યો ત્યારે તેઓ કહે છે કે ભ્રષ્ટાચારી બચાવો. પીએમ મોદીએ કહ્યું, આખો ભારત મારો પરિવાર છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પીએમ મોદીએ કહ્યું હતું કે ઉત્તરાખંડના વિકાસ, પર્યટન અને ચારધામ યાત્રાનું મોટું યોગદાન છે. મિત્રો, ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ, તેથી અમે સતત અહીં રોડવેજ, રેલવે, એરવેજ ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. મિત્રો, અહીં ઋષિકેશ કર્ણપ્રયાગ રેલવે લાઇન પર ઝડપથી કામ ચાલી રહ્યું છે. દિલ્હીના દહેરાદૂન અંતર ઘટી રહ્યું છે. મિત્રો, કોંગ્રેસ ઉત્તરાખંડ સરહદી ગામને છેલ્લું ગામ કહેતી હતી, અમે એને પહેલું ગામ બનાવી છીએ, વિકાસ કર્યો છે. મિત્રો, આદિ કૈલાસ માટે હેલિકોપ્ટર સેવા શરૂ થઈ ગઈ છે. સરકાર ચારધામ યાત્રાને સરળ બનાવવાની દિશામાં પણ કામ કરી રહી છે. મિત્રો, આ બધું એટલા માટે થઈ રહ્યું છે કે કારણ કે ભાજપનો ઈરાદો સારો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.